નમસ્કાર, પ્રવેગ ટીવીમાં આપનું સ્વાગત છે. હું છું ભદ્રેશ. આપ જોઈ રહ્યા છો ન્યૂઝ એટ 10. સમાચારની શરૂઆતમાં એક નજર કરીએ હેડલાઇન્સ પર. વડાપ્રધાન નરેન્દ્ર મોદી આવતીકાલે ગુજરાત પ્રવાસે આવશે. 25મી ફેબ્રુઆરીએ વિવિધ વિકાસ કાર્યોની આપશે ભેટ. દ્વારકામાં પીએમ મોદી જે બ્રિજનું લોકાર્પણ કરવાના છે તેનું નામ બદલાયું. સિગ્નેચરને બદલે હવે સુદર્શન બ્રિજ તરીકે ઓળખાશે દ્વારકાનો પુલ. જૂનાગઢના મહાશિવરાત્રિના ઐતિહાસિક મેળાની પૂર્વ તૈયારીઓ. જૂનાગઢના કલેક્ટર દ્વારા આયોજન બેઠક. મ્યાનમારમાં સ્થિતિ બની વિસ્ફોટક. જુન્ટા સૈન્ય દ્વારા દેશના તમામ યુવાનોને સૈન્ય સેવાનો આદેશ થતા ગભરાટ. રાંચી ટેસ્ટના પ્રથમ દિવસે ઇંગ્લેન્ડના સ્ટાર બેટ્સમેન જો રૂટની સદી. ઇંગ્લેન્ડની મેચ પર મજબૂત પકડ. સિરીઝમાં રૂટની પ્રથમ સદી. અને હવે સમાચાર જોઈએ વિગતવાર. વડાપ્રધાન નરેન્દ્ર મોદી આગામી 24-25 ફેબ્રુઆરીએ ફરીથી ગુજરાતની મુલાકાતે આવવાના છે. આ માટે તંત્ર દ્વારા તમામ તૈયારીઓને આખરી ઓપ આપવામાં આવ્યો છે. વડાપ્રધાન 24મી રાત્રે જામનગર પહોંચશે. 25મી તારીખે સવારે બેટ દ્વારકા પહોંચશે. અહીં તેઓ સિગ્નેચર બ્રિજનું લોકાર્પણ કરશે. આ બ્રિજને હવે સુદર્શન સેતુ એવું નવું નામ આપવામાં આવ્યું છે. લોકાર્પણ બાદ પીએમ મોદી દ્વારકા જવા રવાના થશે. સવારે 9:30 કલાકે દ્વારકાધીશ મંદિરમાં દર્શન કરશે. દ્વારકામાં બપોરે 12:55 કલાકે જાહેર સભા સંબોધશે. ખાતમુહૂર્ત અને લોકાર્પણ કરશે અને એ પછી રાજકોટ જવા રવાના થશે. સાંજે 4:45 કલાકે રાજકોટના રેસકોર્સ મેદાનમાં જાહેર સભા સંબોધશે. વડાપ્રધાન નરેન્દ્ર મોદી આગામી 25 ફેબ્રુઆરીના રોજ દેવભૂમિ દ્વારકા જિલ્લાના પ્રવાસે પધારી રહ્યા છે. ત્યારે દ્વારકા નગરીમાં વડાપ્રધાનને આવકારવા અનેરો ઉત્સાહ જોવા મળ્યો છે. વડાપ્રધાનના આગમન પૂર્વે ગોમતી ઘાટ ખાતે water projection light and sound show યોજવામાં આવ્યો હતો. ગોમતી ઘાટ ખાતે સમગ્ર વાતાવરણ કૃષ્ણમય બન્યું હતું, જેને લઈને પ્રવાસીઓ, શ્રદ્ધાળુઓ નિહાળી અભિભૂત થયા હતા. વડાપ્રધાન ફરી એક વખત ગુજરાતની મુલાકાતે છે, ત્યારે આ વખતે પણ તેઓ ગુજરાતની જનતાને અબજો રૂપિયાના વિકાસ કાર્યોની ભેટ આપશે. વડાપ્રધાન નરેન્દ્ર મોદી ફરી એકવાર ગુજરાતીઓ માટે વિકાસ કાર્યોની અનેક ભેટ સોગાદો લઈને આવશે. વડાપ્રધાન 25 ફેબ્રુઆરીના રોજ રાજકોટ ખાતે કેન્દ્ર અને રાજ્ય સરકારના વિવિધ વિભાગો હેઠળ રૂપિયા 48,000 કરોડથી વધુના અનેક વિકાસ કાર્યોનું લોકાર્પણ અને ખાતમુહૂર્ત કરશે.
આદરણીય પ્રધાનમંત્રી મોદી સાહેબ તારીખ 25મીના રોજ સૌરાષ્ટ્રની રાજકોટની ભૂમિ ઉપરથી એમ્સના લોકાર્પણ સાથે 48,000 કરોડ રૂપિયા જેટલા કામોના લોકાર્પણ, ભૂમિપૂજન, ખાતમુહૂર્ત વગેરે કરવાના છે, જેમાંથી લગભગ 35,000 કરોડ જેટલા કામોનો સીધો લાભ એ આપણા ગુજરાતને મળી રહ્યો છે. એમાં આરોગ્યની સુવિધાઓથી લઈ અને જુદા જુદા વિભાગોની સુવિધાઓ આપણને મળવાની છે. અને એમ્સમાં અત્યાર સુધીમાં કદાચ આપને જાણીને આનંદ થશે કે 1,44,000 ઓપીડી આપણે કરી ચૂક્યા છીએ અને ઘણી મલ્ટી સ્પેશિયાલિટી ફેસિલિટી પણ ત્યાં આપણે આપી ચૂક્યા છીએ.
આ વિભાગોમાં આરોગ્ય અને પરિવાર કલ્યાણ વિભાગ, બંદરો, પાવર, પેટ્રોલિયમ અને કુદરતી ગેસ, માર્ગ અને મકાન, પાણી પુરવઠા, પ્રવાસન, રેલવે, એનએચએઆઈ અને ઉર્જા તથા પેટ્રોકેમિકલ્સનો સમાવેશ થાય છે.
આમ એમ્સ 201 એકરમાં છે અને ઇન્ડોર પેશન્ટ ડિપાર્ટમેન્ટ આઈપીડી શરૂ થવાની છે અને 30 બેડનો આયુષ બ્લોક પણ આપણા માટે મહત્ત્વનો છે, એ પણ ચાલુ થવાનો છે. આમ એમ્સ સાથે સમગ્ર દેશની અંદર બીજી 6 જેટલી, 5 જેટલી, એટલે કુલ 6 એમ્સનું લોકાર્પણ અને સાથે અનેકવિધ પ્રોજેક્ટોનું લોકાર્પણ રાજકોટની ભૂમિ પરથી આદરણીય પ્રધાનમંત્રી મોદી સાહેબ કરવાના છે. આપણા માટે ખૂબ ગૌરવનો વિષય છે.
આ સમગ્ર વિકાસ કાર્યોના લોકાર્પણ અને ખાતમુહૂર્તમાં ગુજરાતને અંદાજિત રૂપિયા 35,700 કરોડની રકમના પ્રકલ્પોની વડાપ્રધાનના હસ્તે ભેટ મળશે તેમ પ્રવક્તા મંત્રી ઋષિકેશ પટેલે જણાવ્યું છે. Bureau report, Praveg TV. વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ શુક્રવારે વારાણસીમાં 13,000 કરોડ રૂપિયાના મૂલ્યના પ્રોજેક્ટના ઉદ્ઘાટન અને શિલાન્યાસ કર્યા હતા. આ કાર્યક્રમ બાદ જનતાને સંબોધતા પીએમ મોદીએ કહ્યું કે આજે અહીં રૂપિયા 13,000 કરોડથી વધુના પ્રોજેક્ટનો શિલાન્યાસ અને ઉદ્ઘાટન કરવામાં આવ્યું. આ પ્રોજેક્ટ પૂર્વાંચલ અને પૂર્વ યુપીના વિકાસને ગતિ આપશે, જેમાં રેલ પ્રોજેક્ટ, રોડ, એરપોર્ટ, ઉદ્યોગ, રમતગમત, આરોગ્ય, સ્વચ્છતા, પ્રવાસન, એલપીજી ગેસ અને અન્યનો સમાવેશ થાય છે, જેનાથી વારાણસી સહિત સમગ્ર પૂર્વાંચલ પ્રદેશમાં રોજગારની ઘણી નવી તકો ઊભી થશે.
आज भी यहां 13,000 करोड़ रुपए से अधिक की विकास परियोजनाओं का शिलान्यास और लोकार्पण किया गया है। ये प्रोजेक्ट काशी के साथ साथ पूर्वांचल के, पूर्वी भारत के विकास को गति देंगे। इसमें रेल, रोड, एयरपोर्ट से जुड़े प्रोजेक्ट हैं। इसमें पशुपालन, उद्योग, स्पोर्ट्स, कौशल विकास, इससे जुड़े कई प्रोजेक्ट्स हैं। इसमें स्वास्थ्य, स्वच्छता, आध्यात्म, पर्यटन, एलपीजी गैस, अनेक क्षेत्रों से जुड़े अनेक विध काम हैं। इससे बनारस समेत पूरे पूर्वांचल के लिए नौकरी के बहुत सारे नए अवसर बनेंगे।
ગુજરાતના રાજ્યપાલ અને ગુજરાત વિદ્યાપીઠના કુલાધિપતિ આચાર્ય દેવવ્રતજીએ આજે આણંદ કૃષિ યુનિવર્સિટીના પદવીદાન સમારોહ બાદ જિલ્લાના બોરસદ અને પેટલાદ તાલુકાના ગ્રામ સેવા કેન્દ્રોની મુલાકાત લીધી હતી. બોરસદ તાલુકાના બોચાસણ ગામમાં આવેલ ગ્રામ સેવા કેન્દ્રમાં ગુજરાત વિદ્યાપીઠ સંચાલિત શાળાના બાળકોએ રાજ્યપાલનું સ્વાગત કર્યું હતું. મુલાકાત દરમિયાન રાજ્યપાલે ગ્રામ સેવા કેન્દ્રમાં ગૌશાળાની પણ મુલાકાત લીધી હતી. પૌરાણિક અને આધ્યાત્મિક મહત્વ ધરાવતા મહાશિવરાત્રિના મેળાનું સુચારુ આયોજન માટે અને ગિરનાર તીર્થક્ષેત્રના સાધુ સંતો, પદાધિકારીઓના ઉતારા મંડળના પ્રતિનિધિઓ સાથે કલેક્ટર અનિલકુમાર રાણાવસિયાની અધ્યક્ષતામાં બેઠક યોજાઈ. કલેક્ટર કચેરી ખાતે મળેલી બેઠકમાં મેયર ગીતાબેન પરમાર, મુક્તાનંદ બાપુ, હરિગિરિજી બાપુ, શેરનાથ બાપુ, મહેશગીરી બાપુ સહિતના સાધુ સંતોની ઉપસ્થિતિમાં મહાશિવરાત્રિના પરંપરાગત મેળામાં ઉમટતા લાખો ભાવિકોને જરૂરી પ્રાથમિક સુવિધાઓ મળી રહે અને ટ્રાફિક સહિતની વ્યવસ્થાઓ જળવાઈ રહે તે માટે પરામર્શ કરવામાં આવ્યો હતો. સાથે સાધુ સંતો, ઉતારા મંડળના પ્રતિનિધિઓએ જરૂરી સૂચનો કર્યા હતા. પહેલી વખત વેરાવળના દરિયા કિનારેથી ડ્રગ્સ ઝડપાયું છે. તેમાં વેરાવળ બંદરેથી 50 કિલો હેરોઇન ઝડપાયું છે. ગુજરાત પોલીસ દ્વારા ચાલતા ડ્રગ્સ વિરુદ્ધના અભિયાનમાં વધુ એક મોટી સફળતા મળી છે, જેમાં રૂપિયા 350 કરોડનું ડ્રગ્સ કબજે કરવામાં આવ્યું છે. ગુજરાત પોલીસ દ્વારા વેરાવળ બંદરના નાલિયા ગોળી ગાંઠે રેડ કરતા હેરોઇન ડ્રગ્સના કુલ રૂપિયા 350 કરોડના 50 કિલો સીલબંધ પેકેટનો જથ્થો પકડી કાનૂની કાર્યવાહી કરવામાં આવી છે.
ત્યાર પછી એના પર શંકા કરી એટલે માણસ રાખ્યો હતો અને પછી અમને ખબર પડી કે એ બોટ અહીંયા સેટેલાઇટ ફોન એની પાસેથી નીકળ્યો. સેટેલાઇટ ફોન પણ સાહેબને અમે કાલે રાત્રે રજૂ કર્યો કે આ એની પાસે સેટેલાઇટ ફોન પણ છે.
આ અગાઉ આ લોકો આવી કોઈ પ્રવૃત્તિઓ કરી હોય તમને ધ્યાનમાં આવ્યું છે?
એવું ધ્યાનમાં નથી આવ્યું, પણ એ વચ્ચે દિવાળી ટાઈમમાં એ બોટ રજા લીધા વગરના જતા રહ્યા હતા બોટ મૂકીને. એટલે અમને શંકા છે કે પોલીસ આમાં હજી ઊંડાઈથી ઉતરે ને આમાં કોણ કોણ છે, બહારના અહીંના લેવાળા કોણ છે બધા ને હકીકત સાચી ભારત દેશના નાગરિક તરીકે અમે માંગીએ કે આમાં હકીકત બહાર આવી જોઈએ.
ટોટલ અમે 9 આરોપીઓ રાઉન્ડ અપ કર્યા છે. આમાં અમને 9માંથી 2 આરોપી એવા છે જે રિસીવર તરીકે અહીંયા આવેલા અને બાકીના જે 7 આરોપી છે જે દરિયામાં ગયા હતા ટંડેલ સાથે, એ એમ કરીને 7-9 આરોપીઓ અમે અત્યારે ઇન્ટ્રોગેટ કરી રહ્યા છીએ. આમાં અમને ટેકનિકલ હેલ્પ પણ ઘણી બધી લેવાની છે. એમાં ઇન્ટરનેશનલ કોલિંગ પણ આવેલું છે. આ કાર્યવાહી દરમિયાન અમને બોટમાંથી એક સેટેલાઇટ ફોન પણ મળેલો છે અને બોટના અમારી પાસે જીપી જે અમને છે સ્થાનિક લોકોનો સહયોગ ખૂબ મળ્યો છે, એટલું હું આપને કહીશ.
આ પ્રાથમિક પૂછપરછમાં કન્સાઇનમેન્ટ આપનારની કોઈ ઓળખ કે કંઈ જાણવા મળ્યું છે પોલીસને?
હા, પોલીસને વિગત મળી છે, પણ અમારું ઇન્વેસ્ટિગેશન ચાલી રહ્યું છે. બીજી ઘણી બધી એજન્સીઓ આમાં ઇન્વેસ્ટિગેશન કરવાની છે, એટલે અમુક વિગતો આપને હું પ્રોપર ઇન્વેસ્ટિગેશન થઈ જાય પછી જ આપીશ.
ગીર ગઢડા તાલુકાના જુડવડલી ખાતે જળ સંપત્તિ અને પાણી પુરવઠા મંત્રી કુંવરજી બાવળિયાએ મછુંદરી નદી પર જુડવડલી પિકઅપ વિયર રિચાર્જ યોજનાનું ખાતમુહૂર્ત કર્યું. આ અવસરે મંત્રીએ જણાવ્યું હતું કે વડાપ્રધાન નરેન્દ્ર મોદીના નેતૃત્વમાં અને રાજ્ય સરકારના માર્ગદર્શન હેઠળ સૌની યોજનાના અમલીકરણના કારણે પાણીની સમસ્યાઓ હવે ભૂતકાળ બની ગઈ છે. પાણીને કારણે ખેતરો હવે હરિયાળા બન્યા છે અને ખેડૂતોની આવકમાં નોંધપાત્ર વધારો થયો છે. પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજના દ્વારા રાજ્યના ખાતેદાર ખેડૂતોને આર્થિક સહાય પૂરી પાડવામાં આવે છે. વધુમાં જણાવતા કહ્યું હતું કે દરિયા કિનારાના વિસ્તારોમાં ખારાશને આવતી રોકવા માટે તેમજ મીઠા પાણીના સંગ્રહ કરવા માટે ચેકડેમો, પિકઅપ વિયર યોજના સહિતની યોજનાઓથી દરિયાઈ કાંઠાના વિસ્તાર સમૃદ્ધ બને તે માટે વિવિધ કામો હાથ ધરવામાં આવી રહ્યા છે. દરિયાઈ વિસ્તારમાં મીઠા પાણીને દરિયામાં વહી જતા અટકાવવા માટે સ્પ્રેડિંગ કેનાલનું કાર્ય પણ પ્રગતિમાં છે. બાળકોના સર્વાંગી વિકાસ અને મહિલા સશક્તિકરણને કેન્દ્ર સ્થાને રાખીને નર્મદા જિલ્લા આઈસીડીએસ વિભાગ દ્વારા ડેડિયાપાડા તાલુકાના શારદા દેવી સ્કૂલના પટાંગણમાં ભરૂચ સાંસદ મનસુખભાઈ વસાવાની પ્રેરક ઉપસ્થિતિમાં શિક્ષણની વાત વાલીઓ સાથેનો સંવાદોત્સવ, બાળ અને નારી સંમેલનની ભવ્ય ઉજવણી કરવામાં આવી. આ પ્રસંગે સાંસદ મનસુખ વસાવાએ જણાવ્યું કે વડાપ્રધાન નરેન્દ્ર મોદી અને મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના માર્ગદર્શન હેઠળ રાજ્ય સરકારે નાના ભૂલકાઓમાં સર્જનાત્મક અને ભાવનાત્મક શક્તિને ખીલવવા તેમજ બૌદ્ધિક અને સામાજિક વિકાસ માટે પરિણામલક્ષી પ્રયાસો કર્યા છે. આંગણવાડી કેન્દ્રોના કાર્યકરો તથા તેડાગર બહેનો દ્વારા પણ બાળકોની યોગ્ય ઉછેર અને સાર સંભાળ લેવામાં આવી રહી છે. એશિયાના સૌથી ધનિક વ્યક્તિ મુકેશ અંબાણીની એક કંપની લોકોને જંગી વળતર આપી રહી છે. રિલાયન્સ ગ્રુપની Jio financial service limited company તાજેતરમાં જ રિલાયન્સ ઇન્ડસ્ટ્રીઝથી અલગ થઈને શેરબજારમાં લિસ્ટ થઈ છે. શુક્રવારે ટ્રેડિંગ દરમિયાન કંપનીના શેરના ભાવમાં 14%થી વધુનો ઉછાળો આવ્યો હતો. શુક્રવારે કંપનીના શેર સતત પાંચમા દિવસે ઉપર તરફ વલણમાં રહ્યા. દિવસના ટ્રેડિંગ દરમિયાન 14%થી વધીને રૂપિયા 347 પર પહોંચ્યો હતો.
ઇંગ્લેન્ડના બેટ્સમેન જો રૂટે રાંચી ટેસ્ટમાં સદી ફટકારીને ઇતિહાસ રચ્યો છે. યજમાન ભારત સામેની 5 મેચની ટેસ્ટ શ્રેણીની છેલ્લી 3 ટેસ્ટ મેચમાં જો રૂટ રન બનાવવા માટે ઘણો સંઘર્ષ કરી રહ્યો હતો, પરંતુ ચોથી ટેસ્ટમાં રૂટે સાવધાનીપૂર્વક રમીને ભારત સામે સદી ફટકારી છે. રૂટની ટેસ્ટ કારકિર્દીની આ 31મી સદી છે. ત્યારે આ રીતે રૂટે ફેબ ફોરમાં વિરાટ કોહલીને ઘણો પાછળ છોડ્યો છે. ફેબ ફોરમાં સૌથી વધુ સદી કેન વિલિયમસનના નામે છે. સ્ટીવ સ્મિથ બીજા ક્રમે અને જો રૂટ ત્રીજા સ્થાને છે, જ્યારે ચોથા નંબર પર વિરાટ કોહલી છે. ત્યારે ચોથી ટેસ્ટના પહેલા દિવસની રમત પૂર્ણ થઈ ત્યારે પ્રવાસી ઇંગ્લેન્ડની ટીમે 7 વિકેટે 302 રન બનાવી લીધા હતા. રૂટ 106 અને રોબિન્સન 31 પર રમતમાં છે. ભારત તરફથી પહેલી ટેસ્ટ રમી રહેલા આકાશદીપે 3 અને સિરાજે 2 વિકેટ ઝડપી હતી, જ્યારે જાડેજા અને અશ્વિને એક એક વિકેટો ઝડપી છે. ભારતના પાડોશી દેશ મ્યાનમારમાં સ્થિતિ દિવસે ને દિવસે વણસી રહી છે. જુન્ટા સૈન્ય શાસને ત્યાં તમામ યુવક યુવતીઓ માટે સૈન્ય સેવા આપવી ફરજિયાત કરી દીધી છે. આ નિર્ણયને કારણે યુવાઓમાં ભયનો માહોલ સર્જાયો છે અને તેઓ દેશ છોડીને ભાગવા મજબૂર બન્યા છે. જુન્ટા સૈન્ય શાસને તેના આદેશમાં કહ્યું હતું કે 18થી 35 વર્ષની વયના તમામ પુરુષો અને 18થી 27 વર્ષની વય જૂથની તમામ મહિલાઓએ ઓછામાં ઓછા 2 વર્ષ સુધી સૈન્યમાં ફરજ બજાવવી પડશે. ગીતા પ્રેસ ગોરખપુર દ્વારા પ્રકાશિત કલ્યાણ સામાયિકની નવીનતમ આવૃત્તિમાં ભગવાન રામ અને નવનિર્મિત અયોધ્યા મંદિર પર વિશેષ અંક છે. કલ્યાણ એક માસિક સામાયિક છે, જેનો દરેક અંક ચોક્કસ વિષય પર ધ્યાન કેન્દ્રિત કરીને ધાર્મિક વિષયો પરના લેખો પ્રકાશિત કરે છે. કવર પેજ પર તાજેતરના અભિષેકમાંથી ભગવાન રામનું ચિત્ર, આગલા પૃષ્ઠ પર અમે ભગવાન રામનું તેમના બાળ સ્વરૂપમાં ચિત્ર મૂક્યું છે. ત્યારે ફેબ્રુઆરીનો અંક અયોધ્યામાં રામ મંદિરમાં રામલલાની મૂર્તિના અભિષેકના ઇતિહાસ અને વિગતોને પ્રકાશિત કરશે. પ્રિન્ટેડ નકલો આવતા સપ્તાહ સુધીમાં ગ્રાહકોને પહોંચાડવામાં આવશે.
ऐसा है कि हम कल्याण हमारा मासिक पत्र है, हर महीने छपता है ये। तो इस बार जनवरी का जो अंक था वो आनंद रामायण छपा था और फरवरी का अंक जो हमारा छपा है वो भगवान राम पर केंद्रित है। केंद्रित का मतलब ये है, उसमें हमने कवर पेज पर जो भगवान राम की प्रतिमा है जिसमें प्राण प्रतिष्ठा की गई है, वो प्रतिमा की फ़ोटो हम लोगों ने छापा है और दूसरे पेज पर भी हम लोगों ने भगवान के बाल रूप का स्वरूप छापा है।
નવસારીના વાંસી બોરસી ખાતે આવેલા વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ 5000 કરોડથી વધુના પ્રોજેક્ટ્સના લોકાર્પણ અને ખાતમુહૂર્ત કર્યા હતા. આ પ્રસંગે સુરતના આર્કિટેક્ટ અને ઇન્ટિરિયર ડિઝાઇનર વિપુલભાઈ દ્વારા બનાવાયેલું ડાયમંડનું પોર્ટ્રેટ સુરત વતી અર્પણ કરી મેયર દક્ષેશ માવાણીએ વડાપ્રધાનનું સન્માન કર્યું હતું. આ પોર્ટ્રેટ વડાપ્રધાન સુધી પહોંચતા કલાકારે ખુશી વ્યક્ત કરી છે.
નવસારી ખાતે સુરતના મેયર દક્ષેશ માવાણી દ્વારા વડાપ્રધાન નરેન્દ્ર મોદીને ડાયમંડનું પોર્ટ્રેટ ગિફ્ટ કરવામાં આવ્યું હતું. આ ગિફ્ટની ખાસિયત એ છે કે આ પોર્ટ્રેટ સુરતના એક કલાકારે બનાવ્યું છે. સુરતના ઇન્ટિરિયર ડિઝાઇનર અને આર્કિટેક્ટ વિપુલભાઈએ ખાસ મોદીજીના જન્મદિવસ ઉપર 7200 ડાયમંડનું આ એક પોર્ટ્રેટ બનાવ્યું હતું. જ્યારે આ પોર્ટ્રેટ બનાવ્યું હતું ત્યારે તેમની ઈચ્છા હતી કે તેઓ આ પોર્ટ્રેટ મોદીજીને ગિફ્ટ આપશે, પરંતુ ત્યારે તેમની આ ઈચ્છા પૂર્ણ થઈ ન હતી. ત્યારે તાજેતરમાં નવસારી આવેલા વડાપ્રધાન નરેન્દ્ર મોદીને સુરતના મેયર દ્વારા સુરતી કલાકાર દ્વારા બનાવેલ પોર્ટ્રેટ ભેટ સ્વરૂપે અપાયું હતું, જે બદલ કલાકારે ખુશી વ્યક્ત કરી હતી.
હા, પહેલાં તો મને બહુ આનંદની પળ મારા માટે છે કે જે મારા હાથે બનાવેલું જે ડાયમંડનું મોદી સાહેબનું પોર્ટ્રેટ છે એમના સુધી પહોંચી ગયું. ખાસ તો જે મેં બનાવ્યું હતું, મને કરીબન 3એક મહિના આમાં સમય લાગ્યો હતો અને આમાં 7200 ડાયમંડ યુઝ કરેલા છે અને જે ડાયમંડ અલગ અલગ ડિફરન્ટ ડિફરન્ટ કલરના મેં ડાયમંડ યુઝ કરેલા હતા.
ઇન્ટિરિયર ડિઝાઇનર હોવાને કારણે વિપુલભાઈ હર હંમેશ કંઈક નવું કરવાના પ્રયત્ન કરતા રહે છે, જેથી જરીની હજારો પેન્ટિંગ્સ બનાવ્યા બાદ તેઓને કંઈક નવું કરવાનો વિચાર આવ્યો અને તેમણે હીરાજડિત પોર્ટ્રેટ બનાવવાનું શરૂ કર્યું હતું અને તેઓએ પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીનું આંખો અંજાવી દે તેવું પોર્ટ્રેટ તૈયાર કર્યું હતું. પ્રધાનમંત્રી મોદીના 72મા જન્મદિવસ ઉપર ભેટ આપવાની ઈચ્છા સાથે કલાકારે ચાર પ્રકારના 7200 ડાયમંડથી આ હીરાજડિત પોર્ટ્રેટ તૈયાર કર્યું હતું.
અને જ્યારે મેં બનાવ્યું ત્યારે મારી એવી દિલથી ઈચ્છા હતી કે એમના સુધી પહોંચે. બનાવ્યા પછી પણ સોશિયલ મીડિયામાં જ્યારે વાયરલ થયું ત્યારે ઘણી બધી મને ખરીદવા માટેની ઓફર આવેલી હતી અને સારા એવા મને રૂપિયા એ લોકો આપવા તૈયાર હતા. પણ મારી મનથી એવી ઈચ્છા હતી, હું મોદી સાહેબનો બહુ મોટો ફેન છું, એમના માટે ખાસ બનાવ્યું હતું, તો મારી ઈચ્છા હતી કે એમના સુધી પહોંચે.
આ હીરાજડિત પોર્ટ્રેટ બનાવવા માટે વિપુલભાઈને 4થી 5 મહિના જેટલો સમય લાગ્યો છે. 1.5 મહિનો કયા ડાયમંડ અને કેટલી સાઇઝના લગાવવા વગેરે રિસર્ચ પર સમય ગયો. 3.5 મહિનાનો સમય આ તસવીર પર ડાયમંડ લગાવવામાં થયો, જેમાં તેઓએ એક ગમસ્ટિક શીટ બનાવી જે લાંબો સમય સુધી સુકાય નહીં, એટલે ફેમ લાગવા સુધી હીરા ટકી રહે અને આ રીતે તેઓએ આ સુંદર પોર્ટ્રેટ તૈયાર કર્યું હતું. Praveg news, Surat.
બીસીસીઆઈએ ટી20 લીગના પ્રથમ 17 દિવસનું શેડ્યુલ જાહેર કર્યું છે. આગામી મહિનાની શરૂઆતમાં લોકસભા ચૂંટણીની તારીખો જાહેર થયા બાદ બાકીની આઈપીએલ મેચોનું રોસ્ટર જાહેર કરવામાં આવશે. વધુ જોઈએ અમારા અહેવાલમાં.
Defending champion Chennai Super Kings 22 માર્ચે ચેન્નઈમાં 2024 આઈપીએલ સિઝનની શરૂઆતની મેચમાં રોયલ ચેલેન્જર્સ બેંગ્લોર સામે ટકરાશે. બીસીસીઆઈએ ગુરુવારે સુપરહિટ ટી20 લીગના પ્રથમ 17 દિવસનું શેડ્યુલ જાહેર કર્યું હતું. આગામી મહિનાની શરૂઆતમાં આગામી લોકસભા ચૂંટણીની તારીખો જાહેર થયા બાદ બાકીની આઈપીએલ મેચોનું રોસ્ટર જાહેર કરવામાં આવશે. આઈપીએલના પહેલા ચરણમાં દિલ્હીમાં કોઈ મેચ નહીં હોય. 22 માર્ચથી 7 એપ્રિલ સુધી આઈપીએલના પ્રથમ તબક્કામાં 10 શહેરોમાં કુલ 21 મેચો રમાશે. આમાં દરેક ટીમ ઓછામાં ઓછી ત્રણ મેચ અને વધુમાં વધુ પાંચ મેચ રમશે. પહેલાની જેમ બીસીસીઆઈ ભારતમાં આગામી લોકસભા ચૂંટણી સંબંધિત તમામ જરૂરી પ્રોટોકોલ અને એડવાઇઝરી અનુસાર સરકાર અને સુરક્ષા એજન્સીઓ સાથે મળીને કામ કરશે. એપ્રિલ અને મે મહિનામાં સામાન્ય ચૂંટણીઓ યોજાઈ શકે છે. 2009માં આઈપીએલ સંપૂર્ણપણે વિદેશી ધરતી પર રમાઈ હતી, જ્યારે 2014માં સામાન્ય ચૂંટણીઓને કારણે લીગની કેટલીક મેચો યુએઈમાં રમાઈ હતી. જોકે 2019માં લોકસભા ચૂંટણી હોવા છતાં લીગનું આયોજન ભારતમાં જ કરવામાં આવ્યું હતું. ફોર્મેટ અનુસાર જોઈએ તો 10 ટીમોને પાંચ ટીમોના બે જૂથમાં વહેંચવામાં આવી છે. આઈપીએલના ગ્રુપ સ્ટેજમાં દરેક ટીમ તેના ગ્રુપમાં અન્ય ચાર ટીમો સાથે હોમ અને અવે ધોરણે કુલ 14 મેચો રમે છે. Bureau report, Praveg TV.
ખેડૂત આંદોલનને કારણે હરિયાણાના અનેક ઉદ્યોગોને નુકસાન થઈ રહ્યું છે. ખાસ કરીને અંબાલા જિલ્લાના વૈજ્ઞાનિક સાધનો સાથે સંકળાયેલા ઉદ્યોગને 30 કરોડ રૂપિયાનું નુકસાન થયું હોવાનું વેપારીઓનું કહેવું છે.
અંબાલા સાયન્ટિફિક ઇન્સ્ટ્રુમેન્ટ્સ ઇન્ડસ્ટ્રીઝને લગભગ 30 કરોડ રૂપિયાનું નુકસાન થયું છે. કારણ છે ખેડૂતોનું આંદોલન, જેને કારણે દિલ્હી અમૃતસર નેશનલ હાઈવે બંધ છે. વેપારીઓ અનુસાર ખેડૂતોએ અંબાલા પાસે શંભુ ટોલ પ્લાઝા બંધ કરી દીધો છે, જેના કારણે વૈજ્ઞાનિક સાધનોના ઉદ્યોગને મોટું નુકસાન થઈ રહ્યું છે.
की पोजीशन ये हो चुकी है कि दिल्ली के रास्ते सारे 200 किलोमीटर का जो सफ़र था वो 300 किलोमीटर का हो गया। जो 3 घंटे लगते थे वो 6 घंटे हो गए हैं। उनके वाईफाई जो नेट है वर्क नहीं कर पा रहे हैं, जिनसे कहते हैं ना कम्युनिकेशन गैप आ रहा है बहुत ज़बरदस्त। और अम्बाला टू दिल्ली जो फ्लाइट है उसका रेट 5,000 से 25 से 30,000 हो गया है। हमें समझ ही नहीं आ रहा हम कैसे काम करें।
कोई कस्टमर नहीं आ रहा, पंजाब का कोई कस्टमर नहीं आ रहा। जैसे हमारा बिजनेस साइंस का है, स्कूल वाले आते हैं, लेबोरेटरी वाले आते हैं, कॉलेजेस वाले आते हैं, तो सब बंद पड़ा है, ठप पड़ा है, कोई भी बिजनेस नहीं है। सिर्फ कोई किसी प्रकार का कोई एक्टिविटी नहीं हो रही बिजनेस की। नुकसान तो काफ़ी हो रहा है, इसके लिए तो कुछ सबका ये सारे अंबाले का नुकसान है। जो लोग हम साइंटिफिक का काम करते हैं, लेबोरेटरी का काम करते हैं।
ખેડૂત આંદોલનને ધ્યાનમાં રાખીને હરિયાણા સરકારે અંબાલા સહિત 7 જિલ્લાઓમાં મોબાઈલ ઇન્ટરનેટ અને બલ્ક એસએમએસ સેવાઓ પરનો પ્રતિબંધ 23મી ફેબ્રુઆરી સુધી લંબાવ્યો છે. હવે આ સેવાઓ લગભગ 10 દિવસ માટે બંધ છે. માત્ર કામચલાઉ પ્રતિબંધો હટાવવામાં આવ્યા છે, જેના કારણે ધંધાને અસર પડી છે.
इन्होंने नेट बंद कर रखा है, उससे हमें बहुत ज़्यादा लॉस हो रहा है। पहली चीज़, 10 तारीख को हमारी GSTR 1 भरी जाती है। नेट बंद होने की वजह से कुछ लोग वो भी टाइम से नहीं भर पाए। अब 20 तारीख को GSTR 3 भी भरी जाती है, जिससे गवर्नमेंट को रेवेन्यू मिलता है, वो भी बंद है। अब गवर्नमेंट का जो OTP आता है वो OTP नहीं आ रहे हैं, जिसकी वजह से हम उसे फाइल नहीं कर पाएंगे और अपना रेवेन्यू नहीं भर पाएंगे।
રસ્તા બંધ અને મોબાઈલ ઇન્ટરનેટ સેવાઓ પરના પ્રતિબંધને કારણે હરિયાણા અને પંજાબમાં અન્ય ઉદ્યોગો અને વ્યવસાયોને પણ અસર થઈ રહી છે. Bureau report, Praveg news.
તો આ હતા અત્યાર સુધીના સમાચાર. વધુ સમાચાર સાથે ફરી મળીશું, ત્યાં સુધી આપ જોતા રહો Praveg TV. નમસ્કાર.